વડોદરામાં રોગચાળો વકરતા પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. પાણીપુરી બનાવતા 14 લારીવાળાને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મોટાભાગના ગુજરાતીઓને પાણીપુરી ભાવતી હોય છે, પણ બહારની પાણીપુરી. ત્યારે હાલ વડોદરાના રોગચાળો વકરતા પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. આજે વાઘોડિયાના ઉકાજીના વાડિયામાં પાણીપુરી બનાવનાર પાસે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાણીપુરીમાં વપરાતા મસાલા, પાણીપુરી, બટાકા અને ચણાનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ચેકિંગ દરમિયાન ખરાબ પાણી અને બટાકાનો નાશ કરવામાં આવ્યો હતો.
આ વારસિયામાં તિવારી ચાલનો વિસ્તાર છે. આના પહેલાં નરસિંહ ટેકરી વિસ્તારમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. હાલમાં અમે જ્યારે પણ ચેકિંગમાં જઈએ છીએ તેમને સૂચનાઓ આપીએ છીએ, તેમના નળા વગેરે ચેક કરીએ છીએ, કારણ કે અમુક વાર એવું હોય છે કે એમના નળા છે એ નીચે એમસીલથી રિપેર કરેલા હોય છે, તો એ બધું ચેક કરી અને એમને જરૂરી સૂચનાઓ આપીએ છીએ. અને આજે અમે લોકો જ્યાં પણ બનાવે છે, એમના ઘરોમાં જ્યાં બનાવે છે એ વિસ્તારમાં ચેકિંગ આજથી ચાલુ કરવામાં આવ્યું છે. સવારના છે. અત્યાર સુધીમાં લગભગ 100 કિલો જેવા બટાકા અને ચણા, 50 કિલો જેવી ચટણી, આંબલીની ચટણી, અને કે જે એ લોકો એલ્યુમિનિયમના તપેલામાં બનાવતા હતા એ, અને બીજી કે એ લોકોએ પૂરીઓ બનાવીને ઘરમાં નીચે રાખેલ હતી કે જ્યાં એ લોકોની અવર જવર ચાલુ હોય, તો એવી હજારેક નંગ પૂરીઓનો નાશ કરવામાં આવ્યો છે.
આજે વારસિયા વિસ્તારમાં આપણે તિવારીની ચાલમાં જે પાણીપુરી બનાવીને અને વિક્રેતા જે છે તેઓને ત્યાં ચેકિંગ હાથ ધરેલ છે. વડોદરા શહેરમાં જે રોગચાળો જે શરૂ થયો છે તેને આપણે કંટ્રોલ કરવા માટે અગાઉથી જ આ ઇન્સ્પેક્શન ચાલુ કરી દીધેલ છે અને તેઓને જણાવેલ છે કે હમણાં એક વીક સુધી આ પાણીપુરીનો જે ધંધો છે એ સદંતર બંધ રાખે અને જ્યારે પણ શરૂ કરે ત્યારે શિડ્યુલ 4નું પાલન કરી અને ધંધો એ શરૂ કરી શકે. આજરોજ તો અમે સૂચના આપેલ છે, પરંતુ અમને જો એ વારંવાર આ રીતનું જોવા મળશે તો એફએસએસઆઈ અંતર્ગત જે એમને રજિસ્ટ્રેશન તેઓને ઇસ્યુ કરેલ છે તાત્કાલિક ધોરણે રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.